તો જય માતાજી મિત્રોને. તો અમે બધા ભીડમાં હાલીને જાય છે, કેમ કે અમારે બધાને માનતા છે હાલીને જવાની. હવે આ બધા આવે છે.
હાલો બીડમાં, હાલો બીડમાં.
જો આ કાયતરા ખાતા જાય છે, કાયતરા આડા આવ્યા તે. તો ચાલો હવે આ હાલતા થાય છે, તડકો થાય પેલા.
આ મારા જેઠાણી છે એમ તો જો.
ચાલો મિત્રો, જો અમે ભીડમાં પોગી ગયા છે. આ ભીડનું નેરું છે અને આમે જો આ એક બેઠો છે અને બે આમે બેઠા છે, કેમ કે તડકાના દેખાય નહીં, આઘા છે. અમે તો બધા જિંદગીમાં જોયા નતા, એટલે આજ પહેલી વાર જોઈ છે ઈ. જો સામે બેઠો છે ને એક સામે બે સામે બેઠા છે.
બહુ આગા છે ગાય એટલે દેખાય નહીં બરોબર.
બહુ આઘા છે, તડકાના સાયે બેઠા છે. અને આપણે જો ભીડમાં પોગી ગયા છે, અહીંયા મેલડીમાં બેઠા છે વડલા હેઠે. બોલ. ચાલો મિત્રો, જો હરણી આવ્યું. આપણે બગલું દઈ છે.
હાથમાં તેની
આ તો એક સિંહણ છે ને બે હાવજ. સંગીતા મામી, સંગીતા મામી.
આવાજ બહુ મોટા હતા.
આમ જો ખાવું.
હા, આમ જો. રામકડે જા. હું તો વિશાન ફોન કરું, હું તો એમ કહું લઈ જા મને, લઈ જા મને, બીક લાગે, લઈ જા. હું તો હોદે ન મને. પછી તળતા હોય ને બધા વિડીયો ઉતારશે ને પછી હું બધા ભેગા કરીને મૂકી દઈશ.
બર્થડે છે ઓલું કેક કાપી ના બર્થડે દિવસે તેને.
ચાલો મિત્રો, જો અમે અહીંયા ભીડમાં આવ્યા છીએ તો આપણે વડલા હેઠે છીએ, તો રોટલા કરીએ છીએ. પછી અમારે બધાને જમવાનું છે, ભજીયા બનાવે છે. આમ જો હરણ છે, મજા આવે અહીંયા.
તો આપણે બપોરે અહીંયા પાણી પીવા આવવાના છે, તો આપણે પાણી બાણી બધું ભરી લઈ છે. કુંડીએ પાણી પીવા આવવાના છે બપોરે આવા જ કુંડી બુંડી ભરી લઈ. બપોરે તમને આવશે તો આવાજ બતાવી. તો આ બેન અમારે સ્પેશિયલ ડુંગળી કાપવા વાળા છે, ભજીયામાં નાખવાની છે અને સ્પેશિયલ ડુંગળી કાપવાનું કામ હોપ્યું છે.
તમારે કાપી હોય તો કેજો.
બહુ મસ્ત વિશાળ જગ્યા છે, તમને બહુ મજા આવે એવું છે બધું.
કાકાને દેખાડજો. દેખા જાઓ જાઓ જાઓ. હેલો ગાઈસ, આ બસ લાવો. હા, એમ તો બા કામ કર રહે.
કેવા બીના છે?
સરસ, ગરમા ગરમ.
તો આપણે ભજીયા બની ગયા છે ભાઈ, ગરમા ગરમ. આને લોંદા મૂકી દીધા. જવા આ બધા પીરસે છે, જમવાનું થઈ ગયું ત્યાર.
હજી આમ લાઈનમાં આવી છે.
જો આ છોકરીઓ સારી સેવા કરે છે બધા એને. આમ જોવો તમે, જમવાની કઈ ઘટે નહીં.
ઈ તમારથી બે, તમે એનથી બીવો છો. હા.
હાલો મિત્રો, ભજીયા ખાવા. ખમણ, બાજરાનો રોટલો દેશી, ચટણી, ઠંડી ઠંડી છાશ ઉનાળાની.
હાલો બપોરા કરવા.
આપકે લીએ બાંધા હે, ખાના હે આપકો? તો બીજું લઈ જઈએ. એ કાઉ સાસ આપી દેખાડો.
જબ અમારા બધા મોટા માણસો બધા પીરસે છે.
થોડી થોડી ખમણ આમ તમે જવા દ્યો.
કાઉ બાજુ
જો મિત્રો, બધા ખાઈ પી નવરા થઈ ગયા છે. હવે વડલાના સાયા બધા બેઠા જવો.
અમે દેખાડશું. મજા આવે ને સાહેબ કયો તો.
સાયા મજા આવે છે ને તમને બધાને?
અરે બહુ મજા આવે છે. અમને તો લ્યો. લે તો ખરા, હા તો ખરા.
આ બધા હાલીને આવ્યા છે. કેટલા કિલોમીટર થાય?
15.
15 કિલોમીટર હાલીને આવ્યા છે બધા.
15 કિલોમીટર થાય.
બે ભાઈઓ આમ છે. ભાઈ, તમને ઝૂમ કરીને દેખાડું, ત્યાં જવું નથી, નકર એનું ભાષણ વધી જાય પછી.
થાકી ગયા.
70 કિલોમીટર હતો એનો ફૂગત.
આ બધાને વાસણ ધોતા બહુ બળ પડે છે. બળ પડે કે ધોઈ નાખો.